દેશભરમાં યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા બે હજાર ચોવીસનું અંતિમ પરિણામ જાહેર કરાયું છે તેર બનાસકાંઠાના બ્રિજેશ કિશોરભાઈ બારોટે પાંચસો સાતમાં રેન્ક સાથે સફળતા મેળવીને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે યુપીએસસી પરીક્ષામાં સફળતા મેળવવાતા તેમણે તેમના પરિવારે આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મીર પટેલની મુલાકાત લીધી હતી જોકે જિલ્લા કલેકટર સાથે વાર્તાલાપ કર્યો બારોટે તેમની આ સફળતાનો શ્રેય પોતાના માતા પિતા સહિત બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને પોતાનો રોલ મોડલ ગણાવીને શ્રેય આપ્યો હતો યુપીએસસી માં સફળતા મેળવનાર બ્રિજેશે જણાવ્યું હતું કે પ્રિલિમ્સ મેન્સ અને ઇન્ટરવ્યુ સ્ટેજ માટે જિલ્લા

આ સફળતા માટે હું મારા માતા પિતા પરમાત્મા અને સગા સંબંધીઓનો સૌ કોઈનો આભાર માનું છું અને આ તૈયારીમાં ના ઇન્ટરવ્યૂ સ્ટેજ ખાતે માનનીય કલેક્ટર જિલ્લા કલેક્ટર શ્રી બિહર પટેલ સરનો પણ હંમેશા સપોર્ટ રહેલો છે જ્યારે પણ ઇન્ટરવ્યૂ હોય ત્યારે સરના એક્સપર્ટ લેક્ચર્સ અને સરની ઇન્ટરવ્યૂમાં જે સરે પોતે ટોપ સ્કોર મેળવેલો છે તેમની ગાઈડન્સ હંમેશા માટે ઉપયોગી નીવડ્યું છે અને સર પોતે પણ એક મારી માટે રોલ મોડલ રહેલા છે જે મેં નિરમા યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હતો તે બદલ અને અને જિલ્લા કલેક્ટર સાહેબનો હંમેશા માટે ઇન્ટરવ્યુ હોય કે પ્રિલિમ્સ હોય કે મિન્સ હંમેશા સર સ્પીપા ખાતે સ્પીપાના માધ્યમથી અને અહીંયા એઝ એન ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હંમેશા માટે સપોર્ટ રહ્યો છે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ